નમસ્કાર, જય માતાજી, જય સિયારામ મિત્રો. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે જે નોટેશન લઈને આવ્યો છું તે છે ગઝલનું, જે છે જો આશિક મસ્ત ફકીરી કે, જેનો રાગ મિત્રો જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ નાહી અમીરી મેં, એનો રાગ મિત્રો છે એ જ રાગ આનો છે. તો એ સરળ નોટેશન લઈને મિત્રો આવી ગયો છું. મિત્રો, વિડીયોમાં લીન થઈ જાવ તે પહેલાં હું તમને જણાવી દઈશ કે અમારી ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન અવશ્ય દબાવો, જેમથી કરીને નવા નવા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતા રહે મિત્રો. અને હા મિત્રો, આ ચેનલ મેં નિસ્વાર્થ ભાવથી યુટ્યુબ પર ખોલેલી છે માર્ગદર્શન હારમોનિયમ પર આપવા માટે, એટલે માટે વધુમાં વધુ લોકોમાં શેર કરવા તમને નમ્ર વિનંતી છે અને વિડીયો લાઇક કરવા પણ વિનંતી છે મિત્રો. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો હું તમને જણાવી દઈશ કે આપણે આ સફેદ ચારથી વગાડવાનું છે મિત્રો અને ગાવાનું છે. તો મિત્રો હું તમને એની લાઈન જણાવી દઈશ. તો મિત્રો આવશે સા, રે અને મિત્રો કોમલ ગ લેવાનો છે. આમ ગણો તો ચાર કાળી થાય છે, કોમલ ગ અને પાંચ કાળી આવશે એટલે કે મ. પછી મિત્રો પ, ધ, કોમલની અને ઉપરનો સા મિત્રો ટપકાળો રહેશે અને પછી ઉપરનો રે પણ આવશે. તે હું સમય પ્રમાણે પાછો વિડીયોમાં તમને જણાવી દઈશ. મિત્રો આપણે નોટેશનમાં તમને દેખાય છે જે પહેલી લાઈન છે કે જો આશિક મસ્ત ફકીરી કે. તો મિત્રો જો કહેવા માટે મિત્રો આપણે અહીંયા તમે આવી રીતે પણ ગાઈ શકો છો અને પછી બીજી લાઈનમાં છે પણ તમને જણાવીશ કે એવી રીતે તમે પહેલી લાઈન તમે ગાઈ શકો છો. તો મિત્રો જો કહેવા માટે મિત્રો અહીંયા આવવાનું છે રે, કોમલ ગ, સા અને રે. આશિક મસ્ત કહેવા માટે મિત્રો પ, મ, કોમલ ગ, મ અને કોમલ ગ. અને ફકીરી કહેવા માટે મિત્રો રે, મ, ગ, કોમલ અને રે અને સા સા. રે ગ સા રે, પ, મ, ગ, મ, ગ, રે, મ, ગ, રે, સા સા. જો આશિક મસ્ત ફકીરી કે. પછી મિત્રો તમારે આવી રીતે એની શરૂઆત કરવી હોય તો પણ તમે કરી શકો છો. જે બીજી લાઈનમાં દેખાય છે તમારે કે જો આશિક મસ્ત ફકીરી કે. તો મિત્રો હું તમને તેની પણ લાઈન જણાવી દઈશ કઈ રીતે તમે શરૂઆત કરી શકો છો. પહેલાં મેં ગાયું એવી રીતે પણ તમે શરૂઆત કરી શકો છો અને આ રીતે પણ કરી શકો છો.
જો આશિક મસ્ત ફકીરી કે.
મિત્રો આવી રીતે પણ તમે શરૂઆત કરી શકો છો. જે તમને બીજી લાઈનમાં તમને આપી દીધું છે તો કે જો કહેવા માટે પ અને કોમલની, અને આશિક કહેવા માટે સા સા સા, મસ્ત કહેવા માટે સા સા, ફકીરી કહેવા માટે મિત્રો ની ઉપરનો ટપકાળો રે સા સા સા. તો મિત્રો
પ ની સા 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 ની રે સા સા સા.
મેં તમને મિત્રો પહેલાં જણાવ્યું
જો આશિક મસ્ત ફકીરી કે.
એવી રીતે પણ તમે મિત્રો શરૂઆત કરી શકો છો. મેં તમને પહેલાં જણાવ્યું એ પણ તમે શરૂઆત કરી શકો છો કે જો
Jo Aashik mast fkiri ke. પછી મિત્રો અહીંયા જો આશિક મસ્ત ફકીરી કે આપણે ઉપરની ટીપ મારીએ તો આશિક મસ્ત ફકીરી કે એવી રીતે કહી અને આપણે આવી ગયા અહીંયા સા પર. પછી મિત્રો જે તમને નોટેશનમાં દેખાય છે, જો કહેવા માટે અહીંયા આપણે ધ દબાવીશું શુદ્ધ. આશિક કહેવા માટે મિત્રો ની ધ પ, મસ્ત કહેવા માટે મિત્રો ધ પ અને ફકીરી કે કહેવા માટે મિત્રો મ પ મ કોમલ ગ મ અને પ. તમને જણાવી દઈશ. ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ પ, જો આશિક મસ્ત ફકીરી કે. આવી રીતે મિત્રો અહીંયા પ પર, પછી નીચેની લીટી જો આશિક મસ્ત ફકીરી કે મિત્રો અંતરો વાળવા માટે. તો જો કહેવા માટે મિત્રો ઉપરનો સા પર આવી જવાનું છે. પછી આશિક કહેવા માટે કોમલની ઉપરનો સા, કોમલની અને પ. પછી મસ્ત કહેવા માટે મિત્રો મ કોમલ ગ રે રે અને ફકી ઈ ઈ એમ કહેવા માટે મિત્રો રે મ કોમલ ગ અને રે. પછી મિત્રો જોઈન્ટમાં લઈ લેવાનું છે ઈ ઈ રી કે, એ તમારે મ કોમલ ગ રે અને સા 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 ની સા ની પ મ ગ રે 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 મ ગ રે મ ગ રે સા સા, જો આશિક મસ્ત ફકીરી કે. આવી રીતે મિત્રો અહીંયા આવી જવાનું છે મિત્રો. પછી મિત્રો દુનિયા સે મોહબ્બત કમ રખતે હૈ જો આશિક મસ્ત ફકીરી કે. તો મિત્રો દુનિયા સે કહેવા માટે સા સા અને રે ગ કોમ શુદ્ધ ગ લેવાનો છે મિત્રો. મોહબ્બત કહેવા માટે મિત્રો ગ મ પ પ પ, કમ કહેવા માટે સા સા ઉપરનો, રખતે કહેવા માટે મિત્રો કોમલની સા કોમલની પ, હે કહેવા માટે મિત્રો મ કોમલ ગ રે અને જો આશિક મસ્ત ફકીરી કે નીચેની લીટી મિત્રો કહેવા માટે મિત્રો ફરીથી રે અહીંયા કોમલની ધ પ મ કોમલ ગ રે કોમલ ગ પ મ ગ રે સા સા. હું તમને જણાવી દઈશ કેવી રીતે. સા સા રે ગ ગ મ પ પ પ સા સા ની સા ની પ મ ગ રે રે ની ધ પ મ ગ રે ગ પ મ ગ રે સા સા. એટલે કે મિત્રો દુનિયા સે મોહબ્બત કમ રખતે હૈ જો આશિક મસ્ત ફકીરી કે. પછી મિત્રો એવી જ રીતે છે જીને રાત દિન હે લેહ લગી, જીને રાત દિન હે લેહ લગી મિત્રો. તો મિત્રો જીને કહેવા માટે અહીંયા આપણે આવી જવાનું છે પ કોમલની, પછી રાત દિન હે મિત્રો ઉપરના સા સા દબાવવાના છે મિત્રો 5 વાર. પછી અને કોમલ રી ઉપર આવી જવાનું છે. પછી લેહ લગી કહેવા માટે મિત્રો ઉપરનો રે સા સા સા. તો મિત્રો પહેલી રીતે હું તમને જણાવી દઈશ કઈ રીતે. પ ની સા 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 ની રે સા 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 જીને રાત દિન હે લેહ લગી. પછી મિત્રો નીચેની લીટી આપણે લઈશું કે જીને રાત દિન હે લેહ લગી. તો જીને રાત કહેવા માટે મિત્રો ફરીથી અહીં આપણે વાળવા માટે ધ ધ કોમલની ધ, દિન કહેવા માટે પ ધ, હે કહેવા માટે ધ પ મ, લેહ લગી કહેવા માટે મિત્રો ગ મ મ પ. કે રીતે ધ ધ ની ધ પ ધ ધ પ મ ગ મ મ પ, જીને રાત દિન હે લેહ લગી. પછી મિત્રો લીટી વાળવા માટે જીને રાત દિન હે લેહ લગી જે તમને દેખાય છે નોટેશન પર, તો જીને કહેવા માટે મિત્રો સા સા, આ રાત કહેવા માટે મિત્રો ની કોમલ સા ની, દિન કહેવા માટે મિત્રો પ મ કોમલ ગ રે કોમલ ગ રે, પછી મ ગ રે સા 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 ની સા ની પ મ ગ રે ગ રે મ ગ રે સા સા, જીને રાત દિન હે લેહ લગી. પછી મિત્રો વો દેહ કી શુદ્ધિ પર વર્તે હૈ, તો વો કહેવા માટે સા, દેહ કી કહેવા માટે રે ગ ગ, શુદ્ધ કહેવા માટે મિત્રો મ પ, પછી પરવર્તે કહેવા માટે મિત્રો સા સા કોમલની સા ની પ મ ગ અને રે. ત્યાં સુધીમાં સા રે ગ ગ મ પ સા સા ની સા ની પ મ ગ રે. પછી મિત્રો પાછળની લીટી Jo Aashik mast fkiri કે, Jo Aashik mast fkiri કે. આવી રીતે મિત્રો અહીંયા મુખડું પૂરું થાય છે. પછી મિત્રો આ તો થયું એક ભજનનું મુખડું. પછી આપણે એક અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમે આના નોટેશન પર તમે આખું ભજન શીખી શકો છો મિત્રો. પારસ પડા હે પાંચ જિનકે, તો પારસ કહેવા માટે મિત્રો કોમલ ગ પર આવવાનું છે અહીંયા ત્રણ વાર. પછી પડા હે કહેવા માટે મિત્રો ગ ગ રે સા, પછી પાંચ કહેવા માટે મિત્રો અહીંયા ગ ગ અને જીસકે કહેવા માટે ગ ગ ગ ગ ગ ગ ગ ગ રે સા ગ ગ ગ ગ ગ. પારસ પડા હે પાંસ જીનકો, અથવા તો એક ધારી પણ તમે કોમલ ગની ચામ દબાઈ રાખી શકો છો. પછી મિત્રો સોના ચાંદી કો ક્યા કરના, તો સોના કહેવા માટે કોમલ ગ મ અને સીધા આવવાનું છે અહીંયા શુદ્ધ ધ પર. ચાંદી કહેવા માટે મિત્રો ધ કોમલની સા, કો કહેવા માટે કોમલની પ, ક્યા કહેવા માટે મિત્રો મ કોમલ ગ મ મ અને પ. ગ મ ધ ધ ની સા ની પ મ ગ મ પ મ પ. સોના ચાંદી કો ક્યા કરના, પછી મિત્રો આપણે અહીંયા એ કડીને વાળવા માટે આવવાનું છે પાછું અહીંયા આપણે ઉપરની સા પર. તો આપણે ફરીથી કહેવા માટે પારસ હે પડા પાંચ જીનકો, તો પારસ હે કહેવા માટે મિત્રો પ કોમલની ની અને ઉપરનો સા સા, પડા કહેવા માટે મિત્રો સા સા કોમલની, પાંચ કહેવા માટે અહીંયા ઉપરનો રે લેવાનો છે અને સા લેવાનો છે, જીનકે કહેવા માટે મિત્રો સા સા સા. એવી રીતે પ ની ની સા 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 ની રે સા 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 સા, પારસ હે પડા આ પાસ જીનકો. પછી મિત્રો સોના ચાંદી કો ક્યા કરના, સોના કહેવા માટે મિત્રો શુદ્ધ ધ કોમલની, ચાંદી કહેવા માટે મિત્રો ધ પ ધ, કો કહેવા માટે મિત્રો પ અને મ, ક્યા કહેવા માટે મિત્રો પ મ ગ કોમલ, કરના કહેવા માટે મિત્રો મ મ અને પ. તમને જણાવી દઈશ કઈ રીતે. ધ ની ધ પ ધ પ મ પ મ ગ મ મ પ, સોના ચાંદી કો ક્યા કરના. ફરીથી ગાઈ લેવાનું છે સોના ચાંદી કો ક્યા કરના. પછી મિત્રો તમને નોટેશન પર દેખાય છે તે જબ ચાહે તબ વો સોના હે, તો જબ કહેવા માટે ઉપરનો સા સા, ચાહ કહેવા માટે મિત્રો કોમલ ની સા ની અને પ, તબ કહેવા માટે મ ગ અને રે અહીંયા, વો કહેવા માટે ગ અને પ, અને સોના હે કહેવા માટે મિત્રો મ કોમલ ગ રે સા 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 ની સા ની પ મ ગ રે ગ ગ પ મ ગ રે સા સા, જબ ચાહે તબ વો સોના હે. પછી મિત્રો ભંડાર ભર કે ક્યા કરના, ભંડાર કહેવા માટે સારે કોમલ શુદ્ધ ગ, ભર કે કહેવા માટે ગ મ પ, ક્યા કહેવા માટે મિત્રો એક જ વાર પ, કરના કહેવા માટે કોમલની ઉપરનો સા કોમલની પ, હે કહેવા માટે મ ગ અને રે, સા રે ગ ગ મ પ પ ની સા ની પ મ ગ રે. એટલે કે મિત્રો ભંડાર ભર કે ક્યા કરના હે. પછી મિત્રો પાછળનું જે આપણે નોટેશન આપ્યું છે આશિક મસ્ત ફકીરી કે જો આશિક મસ્ત ફકીરી કે.
તો મિત્રો, આ તો આજનો વિડીયો ગઝલ જો આશિક મસ્ત ફકીરી કે. મિત્રો, આવા અવનવા વિડીયો જોઈ અને શીખવા માટે હારમોનિયમ પર તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અને મિત્રો, મેં કહ્યું એ પ્રમાણે કે મેં આ ચેનલ યુટ્યુબ પર નિસ્વાર્થ ભાવે ખોલેલી છે, તો વધુમાં વધુ લોકોને શેર કરવા વિનંતી છે અને વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે. બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.